શું કરે તમારે જેવા માણસ હેઠા હોતા હોય
તમે હું
તો જાય દિવાળીના ચહેરાની ક્યાં.
જો દિવાળીના ચહેરા, હેપી ધુજારા કેવો.
કેમ છો મિત્રો? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો હું કે મિત્રો બધા મોજમાં ને હું મજામાં નથી, કારણ કે દિવાળીની બધી સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે ઘરે. અને આમ જો ઘરનો હું ખાટલા પર ઉભો રહીને વ્લોગ ચાલુ કર્યો જો. અને આ કામવાળા અમે બોલાવી લીધા છે.
અને આ ભાઈ પંખા સાફ કરવા વાળા, જોઈ લો જોઈ લો,
એ હજી કર્યો નથી, એક જ પાકડું ચાલુ કર્યું છે, બરોબર. બહાર સાફ કરી નાખ્યું બહાર?
પાણી નાખવાનું છે.
ચાલો હું પંખો ચાલુ કરી નાખું. ચાલુ હું
સાફ કરો હરખાય હો, આખા વરદીની ધૂળ ભરી છે. અરે બાપરે,
શું કરે તમારે જેવા માણા હેઠા હોતા હોય તો
તમે હુઓ હેઠે હરખ. હું તો કુલરની જ હવા ખાઉં છું. મેં કુલર સાફ કરી નાખ્યું.
હું તો કીધું ને સાફ કરી નાખ્યું.
એ હું એની હવા ખાઉં છું ને એટલે મેં સાફ કર્યું. તમે પંખાની હવા ખાવ, કર્યો પંખો સાફ?
એક નોબત એવી આવે છે કે અહીંયા લટકી જવું પડશે.
એ એવું ન બોલે.
તો કેવું બોલે, શું કરું?
હા, કામ કરું બહુ વહમું આવે છે.
દિવાળી વહમી આવે છે, કપડા લેવાના જ નહીં. તો જાય દિવાળીના ચહેરાની ક્યાં.
જો દિવાળીના ચહેરા, હેપી ધુજારા કેવો આમાં જોઈને હેપી ધુજારા,
મિત્રો તમારી જો લગ્ન થઈ ગયા હોય તો I hope કે તમારી હાલત મારા જેવી હશે.
હેપી ધુજારા કેવો.
એક કીધું જરા લગ્ન થઈ ગયા ઓલા હોય એ બિચારા બધાની અત્યારે દિવાળી પર આ હાલત.
હાલો વાતું હશે ને કામ બધાય.
આવો બહુ દાદા બોલશે ને લટકાડી દે.
હાલો હાલો, હજી તો કેટલું કામ છે.
ઓલો આપણે છે ને એક ટ્રાય કરીએ, આપણે છે ને રમવી એક ગેમ. હે હે આ એક દોરડું બાંધીને એક ગેમ રમીએ આપણે.
એ તાર ગેમમાં ન ટાઈમ ના, આમ સારા મને કામ કરવા માંડો એમ કીધું. હાલો
આ ઓલો પણ ત્યાં કેવો પડશે ને ચાલુ કરી તો તૂટી જાય.
હાલો, જે ટીવી સાફ કરવાનું છે.
ટીવી બી નહીં થાય
હાલો ભીનું કપડું લેતે આવું થોડુંક લઉં.
હા
એ એ એનો હે ને અહીંયા હતું આનું પણ ચાલુ જ નથી થતું.
એવું ને આ વધારે ફરે ને તો નીચે આવી જાય.
હા તો એનું હરખું કરજો. હાલો હું પકડું, બંધ કરું.
હાલો તું બીજી સાફ સફાઈ કરવાનું જા. હાશ પંખો સાફ કરી નાખ્યો ભાઈ. આને કરતા બહાર પંખો સાફ કર્યો હોય તો પૈસા તો મળે, ઘરે તો કઈ મળે નહીં. હા સમજો સ્વિમિંગ પુલ. હા શું
એ પાવડરની ઠેલી કાઢી દીધી તો વોશિંગ મશીન ઉપરથી. લો જલ્દી હાલો. જો સ્વિમિંગ પુલ કે સ્વિમિંગ પુલ ભરાય.
તો આ ખાટલો ક્યાં મૂકું? મેં કીધું ને, મેં કીધું સ્વિમિંગ પુલ ભરવાનું. એ આપણા મને
આ મને છે ને લાકડું પગમાં હોય તો મનથી ગરોળી.
ગૌરવળીથી મોટી તો તું છો.
આ જો તે ખાટલામાં કદાચ ગરોળી નથી ને એટલે આમ ખોલીને જોવો ને.
નથી નથી. આને ક્યાં મૂકવો?
અંદર લઈ લ્યો અત્યારે. આ ધોઈ નાખો ને બાલ્કની.
પછી પાછો બહાર કાઢવાનો. કારણ કે તો મિત્રો બહાર સાફ સફાઈ કરે કરે પૈસા તો મળે. ઘરે તો હું અહીં સાફ કરીશું તો બીજું એમ નહીં કે સારું. આખા ઘરમાં ઓહો પાણી પાણી પાણી. હાલ હવે હવે શું કરવાનું? એ આ કઈ કરતી જ નથી હો, આમ ત્યાં માટા જ મારે.
ઓલી ડોલ છે ને, ડોલ લેતા હોય, નાની ડોલ,
કઈ ડોલ?
નાની ડોલ પાણી.
આવો પછી મારું કઈ કામ નહીં ને, હું બેહીશ. ડોલ કઈ
ઓલી નાની એમાં નીચે રહી જો ખાનામાં.
ક્યાં છે? હવે મિત્રો અમારો પોપટ, એ પોપટ કીચી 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 કીચી.
પાવડર કાઢ્યો.
આ આને મરચી ખવડાવી,
મરચી ન ખવડે અત્યારે તમે કામ કરો ને ભાઈ.
કલર ઉડી ગયો.
આય આમ જો આ નીચેથી ઓલો પાવડર ઠેલી કાઢી દો ને.
ક્યાં? અહીંયા
અહીંયા નહીં, અરે અહીંયા ફોટા હેઠે રાખી દીધી હે.
તો
બધું પડે ને જો ઉપર કેમ રાખ્યું હે.
તૂટલો છે આ,
પણ લાવો નહીં, ત્યાં તોડ્યો ન હોય એટલે કે તૂટલો હે.
મને લાગ્યું તારે જેમ તૂટલો છે. હાલે હાલ આવો ઘડીક મને ન બતાવજો હવે, કઈ કામ ન ચિંતી ઘડીક.
કેમ
બા હું બેહીશ હવે. કેમ?
મને નળી ચાલુ કરીને દો.
આ હજી તો આટલું બધું પાણી તો છે, અત્યારે નો નાખ. હા આમ તો વાઈફરથી કાઢી નાખવાનું પછી કા.
લા હા પછી પછી કાઢશું. પેલા મને આપો તો આ કપડું.
હા એ લે તારી ઓકાત.
અરે આ ધૂળ વાળું હતું એમ કહું.
ઓકે જા. હાલ હવે એસી ચાલુ. અને પંખાને ધોઈ નાખો તો,
રાખો અહીંયા કઈ નળી નથી કોઈ પાણી.
પણ ધોઈ નાખે તો આ પંખો ખરાબ થઈ જતો. એક તો દિવાળી છે, શું છે
અય પાણી નળી ચાલુ કરી નાખી દો.
એટલું બધું ત્યાં સ્વિમિંગ પુલ ભર્યું છે.
ખરાબ પાણી.
બૈરાના છે ને ઘરવાળા પાસે કામ કરવા હોય તો કર્યા જ રાખે, કર્યા જ રાખે, કર્યા જ રાખે. જ્યાં સુધી નાનો પડે ને એ હું થાયકો ત્યાં સુધી કરે રાખે. હવે હું શાંતિથી ઘડીક બેસી જઈશ. મારી રીલ શૂટ કરો, સોરી એડિટ કરવાની છે, એડિટ કરી લો પેલા ફટાફટ. આપણે સોફા પે બેસી જઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે અડધું કામ પતી ગયું છે, બધું આ બાજુ મૂકી દીધું છે અને અડધું કામ અમારા સાફ સફાઈ વાળા કરે છે. જલ્દી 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 જલ્દી.
સાફ સફાઈ એટલે ઘરમાં હું એકલી જ રહેતી લાગુ છું કા?
આ કામ બૈરાનું છે ને બૈરાને જ કરવાનું હોય, બરોબર?
બૈરાનું કાંઈ નથી, કંબોળ બૈરાનું છે. બૈરું આખું હલા દે છે ખાલી ઘરમાં.
બરોબર. હા તો અમે અમે પાંચ વર્ષ રહી છીએ.
હા, તમારે તમારે કઈ કરવાનું જ નહીં, ખાલી વિડીયો બનાવ, વિડીયો બનાવવાનો.
કઈ કામ બરાબર એ જ ભાઈ આપણું કામ જ એ છે. આમ તો જો આ બધું પાણી નાખ્યું, દિવાલ જો કેવી લાગે, પાણી નાખ્યું તો ઉગડો. ગામડામાં છે ને, ગામડામાં અત્યારે આવા ટાઈમે શું કરવાનું? ગાર કરવાની, લાપી ગાર કરીને વ્યવસ્થિત કલર બલર કરીને કરે. અમે મેં કરેલું છે એટલે મને ખબર.
તમારે ગામડામાં જ ઘર લેવું, તમારે માગી આવી રીતે ધોવાની, પોતા મારવાની ચિંતા જ નહીં.
ગાર કરતા આવડે? ગાર કરતા આવડે હું શીખી જાઉં તમે.
હા, એ શીખી જાઓ, બરોબર.
હા, એટલું તમને બળ પડે છે તો ગામડે શું તમારું થાય? ઓ મિસ્ટર એસ એસ
હવે છે ને તમારે થોડોક પાવડર નાખો તો બહાર જે મેં પાણી કાઢ્યું ને, એટલે ચોખ્ખું પાણી કાઢીને પછી હું કાઢી લઉં. હાલો હાલો, મોટો મોટો કરતા
હમ
પછી આ પીળી હોય ને તો ઓલો રૂમ જોવા આવી જાવ.
ત્રાસી ગયો છું હું આ બૈરાથી, ત્રાસી ગયો. અને જો તમે ત્રાસી ગયા હો
હાલો, એક કૂચું કૂચું કરતા.
તો સહન કરો, હું સહન કરું છું. આ ઘા કોઈને કહેવા જેવા નથી, સહન કર્યા જેવા.
હા બહુ.
હા હા.
હાલો ને.
તો ફાઇનલી મિત્રો બે ત્રણ કલાકની મહેનત પછી ઘર સાફ થઈ ગયું છે, મસ્ત સરસ મજાનું. અને થાકી ગયો છું હું કાંઈ કામ કર્યા વગર. એ તો બહુ ઊંચું કામ કર્યું છે. અને સામેવાળાનું અમારા મકાન જો ભાઈ સાહેબ ડિઝાઇન કરે છે, હું ક્યારનો અહીંથી જોઉં છું. ડિઝાઇન તમે જોજો, કારીગીરી કોને કહેવાય એ તમે જો, કારીગીરી જોજો, કારીગરી ભાઈ કારીગરી. તમારો એન્જિનિયર ટૂંકો પડે ભાઈ. તમે જાજુ બધું ભણાવો, અહીંયા તો ચિત્રકલામાં તે ક્યારેય પાસ નથી થયા. ભાઈ સાહેબ જોઈ લો, જોયું, આને કહેવાય કારીગરી. કરી કડિયા કામ નહીં એની એટલે ભાઈ આ પણ ભાઈ મકાન એમને સુપર બનાવ્યું. મેં આગળના બ્લોગમાં તમને બતાવ્યું હતું. હજી તો આની ઉપર એક માલ કદાચ લે, સરસ મજાનું મકાન બનાવી લીધું ને ભાઈ, સુરતમાં ખુદનું મકાન હોવું જોઈએ એ બહુ મોટી વાત કહેવાય, કારણ કે ઘણા લોકોનું સપનું હોય છે સુરતમાં મકાન લેવાનું અથવા તો બનાવવાનું. અને સવારની મને હેટકી હાલી બંધ નથી થતી. છે તમારી પાસે કોઈ નુસ્ખો તો કમેન્ટ કરો. સવાર નવ વાગ્યાની હેટકી આવે છે, કન્ટિન્યુ ચાલુ છે. એની માને ઠોકે કોણ યાદ કરે છે ને એ જ નથી ખબર પડતી. જોયું.